તો સાથે નડિયાદ શહેરમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો. નડિયાદના શ્રેયસ ગરનાળામાં પાણી ભરાઈ ગયા, જ્યારે પાણી ભરાઈ જતા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સંપર્ક તૂટ્યું છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પીપલગ, ડભાણ, ડુમરાલમાં વરસાદ નોંધાયો. આ સાથે જ ઉત્તરસંડા અને ફતેપુરા, પીજ અને વસો ગામમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો.
નડિયાદ શહેરની અંદર બપોરે ત્રણ વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ છે અને વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારો તેમજ નડિયાદના પૂર્વથી પશ્ચિમને જોડતા તમામ ચારે ચાર ગરનાળાઓ હાલ પાણીથી ભરાયા છે. પહેલાં તો આપને આ દ્રશ્ય બતાવી દઉં. આ જે દ્રશ્ય છે તે નડિયાદ શહેરના વીકેવી રોડના દ્રશ્યો છે. વીકેવી રોડ કે જ્યાં મોટી સંખ્યામાં વાહનોની અવર જવર થતી હોય છે અને સંતરામ આઈ હોસ્પિટલ આવેલી હોવાથી તમામ જે દર્દીઓ છે અલગ અલગ ગામડેથી આંખોની સારવાર માટે આવતા હોય છે. ત્યારે આ જ વીકેવી રોડ પર દર વર્ષની જેમ આ વર્ષે પણ થોડાક જ વરસાદમાં રોડ પર જાણે કે નદીઓ વહેતી હોય તે પ્રકારના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે આ ઉપરાંત નડિયાદ શહેરનું અન્ય એક વિસ્તાર જે છે તે રબારીવાડ વિસ્તાર છે કે રબારીવાડ વિસ્તારમાં પણ તમામ જે હોસ્પિટલો છે તે હોસ્પિટલો આવેલી છે અને આ રબારીવાડ વિસ્તારમાં પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાવાની જે સમસ્યા છે એ સમસ્યાથી નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા છે. પરંતુ તંત્ર દ્વારા કાયમી ઉકેલ લાવવા માટે કોઈપણ પ્રકારની જે કાર્યવાહી હોય, જે કામગીરી હોય તે નથી કરવામાં આવી રહી. કરુણેશ પંચમવેદી, SandeshNews, Nadiad.